ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું મસ્ત મજાના નવા વ્લોગમાં. શ્રાવણ મહિનો છે, અત્યારમાં ચાંદલો કરી લીધો છે ને અત્યારે તમને ખબર જ છે હું શું કરું છું, ગાંઠિયા ખાઉં. અરે આપણે ફેવરેટ ગાંઠિયા, દહીં, બે જાતના ત્રણ જાતના ગાંઠિયા, લાલ પીળા લાલ ઓલા શું કહેવાય આ જો, અને આ ફાફડી, દહીં. દહીં સ્પેશિયલ હું જ બનાવું છું. કેમ બનાવું છું, કઈ રીતે બનાવું છું, બરાબર. આ દહીં ખાવાની મજા આવે. આપણે જે ઓલું ઘરે દહીં બનાવે ને એના કરતાં બહુ મસ્ત મજાનું થાય. જો આવું હવે શ્રીખંડ જેવું થાય. કેમ રીતે બનાવવું આપણે જરાક રેસીપી નાખી દેવું, હરમ આવે રેસીપી બનાવતા તો એ બનાવી નાખી. બરાબર. આપણે આવી ગયા છીએ વાડીએ અને અહીંયા હાલે છે મકાઈમાં પાણી. જો આ હે ને એટલું ખાલું રહી ગયું હતું એટલે અહીંયા મકાઈ વાવી છે. અને જો અહીંયા જરાક માંડવી તમને આવી પાખી દેખાય ને, પાખી નથી પણ અહીંયા હે ને પાણી ભરાણું હતું. હમણાં વરસાદ હતો ને પાણી ભરાણું હતું. ને જો અહીંયા પાણી હાલે છે. इसमें ભીંડા હે ભીંડા. ને આ છે આપણી માંડવી. વાં મારા મમ્મી નેદે છે, તો હું જરાક વાર જાઉં છું અહીંયા. મારા મમ્મી નેદે છે તો હું જરાક વાર નેદાવવા લાગુ. આજે આપણે બાલ મંદિરનું કામ કમ્પ્લીટ બપોરે પૂરું થઈ ગયું છે એટલા માટે. ચાલો તો હવે હું આવી ગયો છું નેદાવવા. મારા મમ્મી નેદે છે ને હું નેદું જ છું કઈ.
હા, આવ્યો છે ને હજી નેદું છું.
કંટ્રોલ.
આ સડી ગયો મને તો જરીક અડધી બે કલાક બેસી લઉં ને પછી નેદાવી.
વિડીયો ઉતારવો હોય ને તો નેદવા લાગવાનો તો ઉતારવાનો, નકર નહીં ઉતારવાનો.
આપણી છે જરાક જો આવી વેલડી વધી ગઈ છે. હવે થોડીક આયરું બાકી છે, એ તમારા માં એકલા લઈ લે છે.
ના હો. એક વાર લેવડાવો એટલે છે ને લેવાઈ જાય.
કાલ આમાં દવા છાંટી છે ટ્રેક્ટરથી ને વાં બીજું ટ્રેક્ટર જો વાં એટલા પડામાં લે છે. ઝૂમિંગ કરીને દેખાડું. જો છે આપણે નીચેનો ભાગ. હવે એ પડામાં છેલ્લું હાથી છે. જો અહીંથી હું નવરો થાય ને, લગભગ હું નવરો ના થાઉં નેદવામાંથી, નવરો થાય ને તો માંડવી દેખાડે. સવારમાં ઉઠી ગયો હું ને આવી ગયો હું મોટર ચાલુ કરવા.
બીજી જગ્યાએ આજે અવાજમાં શું કંઈક થઈ ગયું. બીજી જગ્યાએ આવી ગયો હું હોજની મોટર ચાલુ કરવા, કારણ કે ત્યાં હે ને ઓલું નર્મદાનું પાણી વયું ગયું હે, એટલે અહીંયા હોજની મોટર ચાલુ કરવા આવ્યો જો. તો આમાં બાવડા થઈ પડ્યા, જેસીબીથી કઢાવવા જો હે. અહીંયા હે મોટર, અમારે છે ને આ પાણી વયું જાય ને અહીંથી ચાલુ કરવાનું હોય. આખા ઉનાળામાં કોઈ દી ચાલુ નથી કરી ને આજ સેટ ચાલુ કરી છે. પાણી આજ સેટ ગયું હે નર્મદાનું, લગભગ તો આવી જાય થોડીક વાર થાય ને. પાછો આવી ગયો હું ગાંઠિયા ખાવા, પણ આજે એક લોચો થઈ ગયો હે. જો દહીં થઈ ગયું, જો દહીં થઈ રહ્યું એટલે આજે છે ને ગાંઠિયાનો આરો રખા હે, દહીં બનાવી હે. હું કેમ દહીં બનાવું તમને દેખાડું, ટ્રાય કરજો તમે એકવાર. ને ટોપડી લેવાની અને પછી રગોડામાં જવાનું, બરોબર. પછી શું કરવાનું? હા, પછી બલ ચાલુ કરવાનું. બલ ચાલુ થઈ ગયો, પછી ગેસને ચાલુ કરવાનું. ટોપડી રાખવાની પણ રોગી નહીં રાખવાની. ટોપડીમાં થોડુંક દૂધ નાખવું પડે ને મારા વાલા. દૂધ લઈ લઉં, જ લેવાનું ઓલરેડી. ના ના, ગમે એમાં હાલે હોય. આપણે પાસે એટલું હોય એટલું જ ઘણું. હું દહીંની રેસીપી જોરદાર શીખાડું તમને. ઉંદેડી આવી જોઈ કરી ગઈ. ઉંદેડી લેવા દો, આપણે અહીંયા હે ને દૂધ નાખ દઈ.
ઓમ સ્વસ્તિ નારાયણ ઇન્દ્રો.
કાચું થઈ ગયું, એટલું હું નથી રહેવા દેવું, કરી નાખું. આવી રીતે દૂધ નાખવાનું. દૂધ નખાઈ જાય ને પછી થોડીક વાર ગરમ થવા દેવાનું અને ધુવાડા નીકળે ને હું દેખાડી જો. આ દહીં તમે બનાવીને એકવાર ખાઈ લેવો ને મજા આવી જવાની એમ, નેક્સ્ટ લેવલ. આ રીતે હલાવતું જવાનું, હલાવતું જવાનું, ધુવાડા નીકળે ને ત્યાં સુધી. આમ નહીં હલાવવાના, આમ આમ હલાવ્યું એટલે ધુવાડા અંદર બેસી જાય. આમ હલાવવાનું ચમચો પૂણા થઈ જાય ને ઉભરાઈ જાય નહીં ને ત્યાં સુધી. જો આ ઉભરાવા માંડ્યું, ક્યાંય તરીએ બેહવા ના દેવાનું, ઉભરાઈ જાય ને ત્યાં સુધી આ રીતે હલાવવાનું. આ રીતે પંખા હેઠું રાખી દેવાનું, જો ઉપર પંખો ફરતો હોય અને રાખી દેવાનું. પછી આમ હલાવી રાખવાનું જ્યાં સુધી આમાં આમ આંગળી બોરો ને, જ્યાં સુધી એમાં આંગળી બોરો ને ઠંડુ ના થાય ને, બરાબર, ત્યાં સુધી એમાં હલાવી રાખવાનું. પછી બોટલનું આટલું ઢાંકણું હોય ને ઝીણકું, એ નાખીને મૂકી દેવાનું. પછી જો દહીં બને, તો આપણું દહીં બની ગયું છે, સોરી, હવે બની જશે, બનાવવા મૂકી દીધું છે ને હવે હું જરાક નાહી લઉં.